આવો પ્રભુજી આવો, અમ અંતર માહે. આવો પ્રભુજી આવો, અમ અંતર માહે. તલસે આંખો તરસે હૈયા, તલસે આંખો તરસે હૈયા, તમારે કાજે આજે આવો અંતર માહે.
પ્રભુની શાંતિ. Christ ઈસુમાં વહાલા ભાઈઓ અને બહેનો, ગયા અઠવાડિયે આપણે આપણી તૈયારીની શરૂઆત કરી છે. શાની તૈયારીની? પ્રભુ ઈસુના બીજા આગમનની. અને સાથે સાથે આપણે એ પણ તૈયારી શરૂ કરી છે કે આપણો છેલ્લો શ્વાસ ક્યારે લેવાવાનો છે એ આપણે જાણતા નથી. અને છેલ્લા શ્વાસ પછી આપણે પ્રભુને ફેસ ટુ ફેસ, મોઢામોઢ મળવાના છે. આ બાબત પર મનન ચિંતન કરીને આપણે આપણી તૈયારી કરી છે આ એક અઠવાડિયા દરમિયાન. અને આજે આપણે આગમનઋતુનો બીજો રવિવાર, એની ઉજવણી કરી રહ્યા છે. સ્નાન સંસ્કારક યોહાનની વાત આજે Christ યજ્ઞમાં આપણે કરીએ છીએ અને શુભ સંદેશમાં સાંભળીએ છીએ કે એ એક અવાજ છે જે રણમાં પુકારે છે તૈયારી માટે. શાની તૈયારી માટે? પ્રભુ ઈસુના આગમનના તૈયારી માટે. સ્નાન સંસ્કારક યોહાન જખરિયાના એક પુરોહિતના દીકરા હતા અને એ એમનો વસવાટ, એમનો પોશાક અને એમનો આહાર એક પુરોહિત જેવો નહોતો. એ રણમાં રહેતા હતા, ઊંટના વાળના કપડાં પહેરતા હતા અને રાણી મધ અને તીડ એનો આહાર કરતા હતા, જે તદ્દન વિરોધી હતું. અને આથી લોકો એમનાથી બહુ આકર્ષાયા અને એવું માની પણ બેઠા કે એ Christ છે, અભિષિક્ત છે, જે આવવાના છે. અને આજના Christ શુભ સંદેશમાં આપણે સાંભળીએ છીએ, સ્નાન સંસ્કારક યોહાન કહે છે, પણ જે મારા પછી આવનાર છે તે મારા કરતાં વધુ શક્તિશાળી છે. હું તો તેના પગરખા ઉપાડવાને પણ લાયક નથી. વહાલા ભાઈઓ અને બહેનો, આગમન ઋતુના બીજા રવિવારમાં સ્નાન સંસ્કારક યોહાનના ઉદાહરણ દ્વારા માતા ધર્મસભા આપણને આમંત્રણ આપે છે કે આપણે એમના જેવા નમ્ર બનીએ અને નમ્ર બનીને આપણી તૈયારી કરતા રહીએ. અંગ્રેજીમાં સરસ કહેવાયું છે, "Meekness is not weakness but strength under control." એટલે નમ્રતા એ નબળાઈ નથી, પણ એ શક્તિ છે જે આપણને સંયમમાં રાખે છે. નમ્રતા આપણને આપણી નબળાઈઓથી સભાન કરાવે છે અને આથી આપણો આધાર ઈશ્વર પર રહે છે. આપણી જાત પર, આપણા પૈસા પર, આપણા ધન, આપણી સંપત્તિ કે આપણી ઓળખાણ, એના પર આપણો આધાર નથી રહેતો, પણ નમ્રતાથી આપણે પ્રભુ પર આપણો આધાર રાખતા શીખીએ છીએ. Bible માં ઘણા બધા ઉદાહરણ છે નમ્ર વ્યક્તિઓના. Bible માં કહેવામાં આવ્યું છે કે મોશે એ પૃથ્વી પરનો અત્યાર સુધીનો સૌથી નમ્રમાં નમ્ર માણસ રહી ચૂક્યો છે. ત્યારબાદ આપણે જોઈએ છે દાવીદ, જે રાજા હતો, પણ એક સરસ સ્તોત્ર જે આપણે ગાતા હોઈએ છીએ, જે કહેવામાં આવે છે, એણે લખેલું છે. કયું? દયા કૃપાળુ પ્રભુ હે મુજ પર દયા તમારી રાખો, કરુણા સાગર અપરાધો મુજ સહુએ ભૂંસી નાખો. દાવીદ રાજા હોવા છતાં નમ્ર બનીને પ્રભુ આગળ પોતાના પાપની કબૂલાત કરે છે અને માફી માંગે છે. અને આપણા પ્રભુ ઈસુ પોતે નમ્ર બન્યા, એટલા તો નમ્ર બન્યા કે એ ઈશ્વર હોવા છતાં સ્વર્ગ છોડીને પૃથ્વી પર આવી પહોંચે છે તમારા અને મારા માટે. અને એ પોતાના શિષ્યોના પગ સુદ્ધા ધુવે છે. આપણા માટે ઈશ્વર હોવા છતાં ક્રૂસ ઉપર મૃત્યુ પામે છે. એ છે, વાલા ભાઈનો બહેનો, નમ્રતા. નમ્રતા જોડે અને ઘમંડ તોડે. નમ્રતા બીજાને કેન્દ્રમાં રાખે છે. નમ્રતા પ્રભુને કેન્દ્રમાં રાખે છે, જ્યારે ઘમંડ આપણી જાતને કેન્દ્રમાં રાખે છે. જ્યારે ઘમંડ હોય છે કોઈ વ્યક્તિને, ત્યારે એ દરેકે દરેક વાતમાં, દરેકે દરેક પરિસ્થિતિમાં પોતાની જાતને કેન્દ્રમાં મૂકે છે. પણ નમ્ર વ્યક્તિ બીજાને કેન્દ્રમાં મૂકે છે. સ્નાન સંસ્કારક યોહાન આજે ઈસુને કેન્દ્રમાં મૂકે છે. બધા ઘણા બધા એમનાથી આકર્ષાયા છે. એ કહી શકત કે હા, જેની બધા રાહ જોતા હતા એ હું જ છું, પણ ના, એ નમ્રતાથી સ્વીકારે છે કે જેની રાહ જોતા હતા એ હું નથી, પણ મારા પછી જે આવનાર છે એ મારા કરતાં વધારે શક્તિશાળી છે. એના પગરખા ઉપાડવાને પણ હું લાયક નથી. નમ્રતાથી આપણા સંબંધો મજબૂત બને છે. આપણે બીજા સાથે સંબંધમાં જોડાઈએ છીએ. નમ્રતા ભરેલી વ્યક્તિ એ વધારે સાંભળે છે અને ઓછું બોલે છે. નમ્ર વ્યક્તિ હંમેશા શીખવા માટે તત્પર હોય છે અને એને શીખવાડી શકાય, પણ ઘમંડી વ્યક્તિને શીખવાડી ન શકાય. અંગ્રેજીમાં કહીએ તો a humble person is teachable. નમ્ર વ્યક્તિ હંમેશા બીજાની સેવા માટે પોતાનું જીવન ખર્ચે છે. રાજા દાવીદની આપણે વાત કરી. સામુએલે રાજા દાવીદને અભિષેક કરી દીધો હતો અને જોઈએ છે કે એના ભાઈઓ ત્યાં યુદ્ધમાં સાઉલને મદદ કરવા જાય છે. હવે રાજા દાવીદના પપ્પા એને કહે છે કે તારા ભાઈઓ યુદ્ધમાં લડવા ગયા છે, તો એમને માટે તું ટિફિન લઈ જા, જમવાનું લઈ જા. અને આથી રાજા દાવીદ ત્યાં જેનો ઓલરેડી અભિષેક થઈ ગયો છે રાજા તરીકે, એ એવું નથી કહેતો કે હું રાજા છું, એમણે મારી સેવા કરવાની. ના, રાજા દાવીદ નમ્ર છે અને આથી રાજાનો અભિષેક થઈ ગયો હોવા છતાં એ પોતાના ભાઈઓને જમવાનું આપવા જાય છે, એમની સેવા કરે છે. અને વાલા ભાઈઓ અને બહેનો, ત્યારે જ એને પ્રભુના આશીર્વાદનો અનુભવ થાય છે. એ ગોલિયાત જોડે લડવા નહોતો ગયો, પણ એ ખરેખર પોતાના ભાઈઓની સેવા કરવા ગયો હતો, એમને જમવાનું આપવા ગયો હતો. એટલે વાલા ભાઈઓ બહેનો, જો મારે પ્રભુને યોગ્ય રીતે મળવા માટે તૈયાર થવું છે તો નમ્રતા ખૂબ જ જરૂરી છે. અને નમ્ર બનીશ ત્યારે પ્રભુના આશીર્વાદનો અનુભવ કરી શકીશ. આજે જ્યારે આપણે બીજા રવિવારની ઉજવણી કરી રહ્યા છે અને આ બીજા અઠવાડિયામાં પ્રવેશીએ છીએ, ત્યારે માતા ધર્મસભા આપણને આમંત્રણ આપે છે કે આપણે સૌ નમ્ર બનીએ ઈસુ જેવા. અને ઈસુ જેવા નમ્ર બનીશું તો ચોક્કસ જ્યારે ઈસુનો ભેટો થશે ત્યારે આપણે આનંદથી ઉભરાઈ જઈશું. પ્રભુની શાંતિ.
આવો પ્રભુજી આવો, અમ અંતર માહે.
આવો પ્રભુજી આવો, અમ અંતર માહે. તલસે આંખો, તરસે હૈયા, તલસે આંખો, તરસે હૈયા, તમારે કાજે આજે આવો અંતર માહે. આવો પ્રભુજી આવો.